એક તરફ ગરમીનો પ્રકોપ ત્યારે બીજી તરફ આગામી બે દિવસ ધૂળની ડમરી ઉડાડતો પવન ફૂંકાવાની કરાઈ આગાહી. કચ્છમાં ગરમીનો પ્રકોપ દિન પ્રતિદિન વધી રહ્યો છે, ત્યારે રવિવારથી બે દિવસ જિલ્લામાં પ્રતિ કલાક વીસથી ત્રીસ કિમીની ઝડપે ધૂળની ડમરી ઉડાડતો પવન ફૂંકાય તેવી સંભાવના હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલ છે. આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ તેતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી સાથે અંજાર ગાંધીધામ રાજ્યના મોખરાના ગરમ મથકો બન્યા છે. સામાન્યથી ચારથી પાંચ ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાતા લોકો પરેશાન થઈ ચૂક્યા છે. કચ્છના જિલ્લા મથક ભુજમાં મહત્તમ પારો એકતાલીસ ડિગ્રીએ પહોંચ્યો છે. ત્યારે સૂત્રોનું કહેવું છે કે હવામાન વિભાગે બે દિવસ મહત્તમ પારો ઘટવા અને તે પછી ફરી તાપમાન ઉંચકાવવાની સંભાવના દેખાડી છે. હજુ એક દિવસ ગરમીના આકરા મોજાની ચેતવણી આપતું યલો એલર્ટ યથાવત રખાયું છે. તેમજ ગરમીમાં મામૂલી રાહત મળવા સાથે ધૂળની ડમરી ઉડાડતો પવન ફૂંકાવાની આગાહી પણ કરવામાં આવી છે.